આંતરરાષ્ટ્રીય મહિલા કાવ્ય સંસ્થા 'મન સેમંચ તક'ની પ્રાંતીય કાવ્ય ગોષ્ઠીનું આયોજન વૈશ્વિક સંરક્ષક ડૉક્ટર દુર્ગા સિંહાજીના માનમાં અમદાવાદ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છ એકમની કવયિત્રીઓ સુશ્રી પદ્માબેન મોટવાણીજી, સુશ્રી સીમા અડવાણીજી, સુશ્રી વિનીતિ ટહેલિયાણીજી કચ્છનું શ્રેષ્ઠતમ પ્રતિનિધિત્વ કર્યું હતું. ગોષ્ઠીમાં મુખ્ય અતિથિ તરીકે ડૉક્ટર દુર્ગા સિંહા તથા વિશેષ અતિથિ તરીકે ડૉક્ટર કવિતા કિરણ ઉપસ્થિત રહ્યા હતા. અધ્યક્ષસ્થાન ડૉક્ટર રચના નિગમજીએ સંભાળ્યું હતું. પ્રાંતીય અધ્યક્ષ મંજુ મહિમા ભટનાગરજીએ સમગ્ર આયોજન સંભાળતા સમગ્ર ગુજરાતમાંથી પધારેલ અતિથિઓને આવકારતા મહિલાઓ માટે મહિલાઓ દ્વારા એકતાલીસ દેશોમાં સ્થાપિત આ મંચની સ્થાપના માટે ડૉક્ટર નરેશ નાઝને અભિનંદન આપ્યા હતા. અધ્યક્ષ ડૉક્ટર રચના નિગમ દ્વારા સંપાદિત નારી અસ્મિતા અંકનું લોકાર્પણ કરાયું હતું. સંચાલન સુશ્રી ઋતુ જૈન તથા સુશ્રી રેણુ શર્માજીએ કર્યું હતું. આભાર વિધિ પદ્મા મોટવાણીજીએ કરી હતી. સંકલન શ્રીમતી વિરાજ દેસાઈએ કરેલ હતું.